જય ભગવાન, જય શ્રી રામ બધાને. તો કેમ છો બધા, મજામાં ને? તો સ્વાગત છે મારા પહેલા જ બ્લોગમાં. I think બધા મજામાં જશે. તો સ્વાગત છે. અને આજે મિત્રો આપણે જવાનું છે મહાદેવના દર્શન કરવા. એ શિવલિંગ એકસો ને આઠ કિલોમીટર. તો ચાલો જઈએ દર્શન કરવા.
Running with King Kong, bullets rain down like a thunder. Ready or not, she got the Glock, she'll put you under.
મિત્રો આપણે અહીંયા પૂગી ગયા છે મંદિર. અને મિત્રો આ છે એકસો ને આઠ કિલાનું પારદ શિવલિંગ, જે લગભગ આખા સૌરાષ્ટ્રમાં ક્યાંય નથી. અને આપણે આપણા પરમ મિત્ર હિતેશભાઈને પૂછ્યું કે આ કેનું બને ને શું છે. તો હિતેશભાઈ.
મહાદેવ, જય પારદ શિવલિંગ. આપણે અત્યારે જામજોધપુર તાલુકાના ઘુનડામાં આવેલ પૂજ્ય સંત શ્રી જયંતિરામ બાપાના આશ્રમની અંદર બિરાજિત પારદ શિવલિંગ શ્રી ભાવેશ્વર મહાદેવ સ્વરૂપે જે અહીં બિરાજમાન છે, ત્યારે સૌને જય ભાવેશ્વર મહાદેવ જણાવતા આનંદ થાય છે કે આપણા સૌરાષ્ટ્રની અંદર એકસો ને આઠ કિલોનું જે પારદ શિવલિંગ છે તેનું ખૂબ જ મહત્વ આપણા શિવપુરાણની અંદર, બ્રહ્મવૈવર્ત પુરાણ અને બ્રહ્મપુરાણની અંદર બતાવવામાં આવ્યું છે. જેમ કે જ્યારે આપણે બાર જ્યોતિર્લિંગના દર્શન કરીએ એટલું જ ફળ જે મળે છે, એટલું જ ફળ આપણે પારદ શિવલિંગની જ્યારે વિધિવત પૂજા અભિષેક કરીએ ત્યારે એનું ફળ બાર જ્યોતિર્લિંગના દર્શન બરાબર મળે છે. તો આ એક આપણા વિસ્તાર માટે જ્યારે મહાદેવ બિરાજમાન થયા છે તો એ આપણા માટે એક ગૌરવની વાત છે. અને સૌને વિનંતી કે કોક દર્શન કરવા પધારજો, લાવો લેજો. એક અલૌકિક છે શિવ સ્વરૂપે જે સાક્ષાત સિદ્ધ સ્વરૂપ કહેવાય છે એવું શાસ્ત્રોમાં બતાવવામાં આવ્યું છે. માટે જય ભાવેશ્વર મહાદેવ, જય ભગવાન.